શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસજીના માર્ગદર્શનથી તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને રંગબેરંગી આર્કિડ ફૂલોથી દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે. આજે સવારે શણગાર આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી અને મંદિરના પટાંગણમાં આવેલ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેના દર્શન અને આરતીનો લાભ હજારો હરિભક્તો લઈને ધન્યતા અનુભવી હતી.
દરવાજે લાઈન હોય ને દરવાજે.